ફાઇનલી પાછા આપણે આજે સપ્તેશ્વર આવી ગયા છીએ અને આપણે સપ્તેશ્વર જઈને પાછા દર્શન કરવાના છીએ, કેમ કે આજે પાછું આવવાનું થયું. અને જોઈ શકો છો કે અહીંયા ફૂલ ટ્રાફિક છે. આજે સપ્તેશ્વરનો માહોલ જોરદાર ગરમ છે, તો આજે તમને પાછા પણ આજે સપ્તેશ્વર બતાવવાના છીએ, તો આપણા વિડીયોમાં બની રહેજો. અને અહીંયા સરસ મજાનું એક બીજું પણ મંદિર આવેલું છે આપણા અહીંયા સપ્તેશ્વરમાં. અને આ બાજુ આ સાઈડ કટ્ટી જવાનો રસ્તો છે અને જોરદાર આજે સાતમનો માહોલ ગરમ છે. અને તમારે પણ જો દર્શન કરવા હોય તો આવજો, કેમ કે આપણે તો બે દિવસ પહેલાં પણ આવ્યા હતા ને અત્યારે પણ આવ્યા છીએ. અને જોઈ શકો છો અહીંયા ફૂલ ટ્રાફિક હોય છે અને આપણે અંદર સપ્તેશ્વર નદીમાં જવાના છીએ અને આપણે તો જઈને મોજ કરવાના છીએ. તો આપણા વિડીયોમાં બને રહેજો. તમે જોઈ શકો છો કે અહીંયા જો આપણે સપ્તેશ્વરથી આપણે ચાલતા ચાલતા નીકળીએ છીએ અને પબ્લિક આજે સાતમ છે એટલે જોરદાર મજબૂત રીતે આજે પબ્લિક થઈ જતો. તમે આ વિડીયોમાં બની રહેજો, કેમ કે આગળ તમને બતાવવાના છીએ આપણે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ બરાબર સપ્તેશ્વરના મહાદેવના મંદિરે અને તમને પણ લઈ જવાના છીએ, તો આપણા વિડીયોમાં બની રહેજો, કેમ કે આપણે તમને બતાવી દીધું. પણ અત્યારે આપણે સપ્તેશ્વરના દર્શન કરવાના છે, સપ્તેશ્વર મહાદેવના. અને ત્યાં આજે તો સાતમ છે એટલે જોરદાર માહોલ ગરમ છે, તો તમે પણ જોઈ શકો છો કે અત્યારે આપણે તમારે પણ આવજો દર્શન કરવા, બરાબર. મિત્રો તમે જોઈ શકો છો કે આપણે મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છીએ અને આપણે મંદિરે પણ ફાઇનલી પહોંચી ગયા છીએ અને જોરદાર માહોલ ગરમ છે. અને આજે સાતમ છે એટલે વાત જ પૂછો, સાતમ આઠમ અને છેલ્લો સોમવાર પણ આવે છે, તો જોરદાર ટ્રાફિક રહેવાનો છે. તો તમારે પણ જો દર્શન કરવા હોય મહાદેવના નદીમાં નાહવું હોય તો આવી શકો છો. તો આપણે ત્યાં જઈને આપણે જોઈશું કે દર્શન થાય એવા તો કરાવીશું, નહીં તો આપણે બહારથી દર્શન કરી લેવાના છીએ. તો વિડીયોમાં બની રહેજો. જો તમે જોઈ શકો છો કે એટલું બધું ટ્રાફિક છે આજે સાતમનું, બરાબર. તો દર્શન તો અંદર થાય નહીં, કારણ કે દર્શન થતા થવા એવું લાગતું નહીં આપણને, બરાબર. તો આપણે બહારથી દર્શન કરી લઈએ. ફૂલ ટ્રાફિક છે અને લાઈન જોરદાર લાગેલી છે, લાઈન જોરદાર લાગેલી છે એટલે આપણે અંદર જવાનું થતું નહીં, કેમ કે મિત્રો અત્યારે આપણે લાઈન લાગેલી એટલે આપણે જવાય ના અંદર અને આપણે ટાઈમ પણ એટલો ઝાઝો લાગી જાય અને આપણે બીજું પણ શૂટિંગ ખેંચવાનું છે, એટલે તમે પણ બહારથી બતાડવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. અને બીજું પણ આપણે આટલા આવી ગયા છીએ, આપણે ફોન તો તમને બતાડવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. તો મજબૂત રીતે બધા નાહવા માંડ્યા છે પાણીમાં, બરાબર. અહીંયા તો આપણે આવી ગયા છીએ પાણીના કુંડ કન, અને તમારે પણ જો નાહવું હોય તો આવજો આ કુંડમાં, બરાબર. તો સોમવાર બાકી છે છેલ્લો અને તમારે પણ દર્શન કરવું ખરું તો આવજો એકવાર. અને અહીંયા બધા મિત્રો પણ અહીંયા ફોટા ખેંચતા હોય છે અને જોરદાર અહીંયા માહોલ ખુલે છે ગરમ. અને આ એક બીજા મિત્ર છે, કેમ છો મિત્ર? કોના છો? એકલા ના છો? બરાબર. તો આપણા મિત્ર છે, એકલા ના છે અને બીજા પણ છે ભાઈ બંધો. કેમ છો મારા ભાઈઓ? કઈ લોચા તો મિત્રો સાત આ સાતમ આવ્યા છે ફરવા માટે, કોઈ લોચા નથી, બરાબર? આપણા મિત્ર જ છે, કોઈ વિચારતા નહીં. તો જોઈ શકો છો કે અહીંયા આપણે બધા દિલ બાજુ પણ જવાના છીએ આપણે અને જોરદાર માહોલ છે. એ ભાઈબંધ નહીં લાગ્યા. તો જો મિત્રો જોઈ શકો છો કે આપણે હવે તમને બતાડવાના છીએ કે એ બીજા પણ કોઈ ભાઈબંધને ઊભી થયું તો બધા ભાઈબંધો ભાગી જાય છે કેમેરો જોઈને. તો આપણે તો મિત્રો તમે જોયું કે આપણે અહીંયા સપ્તેશ્વરમાં છીએ અને જોરદાર મોજ પડી જાય છે અહીંયા. પણ સાથે સાથે અહીંયા કેવું છે કે આ તહેવાર છે ને એ નિમિત્તે પબ્લિક તો જોરદાર જ આવે છે, એટલે આપણે આમ થોડો અવાજમાં થોડા લોચા પડે પણ તોય ચલવી લેજો. પણ અત્યારે ટ્રાફિકમાં જ મજા આવે આપણે વિડીયો બનાવવાની, તો આપણે તો કેમ કે મજા આવે ને, તો આપણે કોઈકને મળીશું. તો આપણા વિડીયોમાં બને રહો. તો હજુ પણ બીજું પણ બતાવવાના છીએ, પણ કોઈ એવું માણસ નથી, બરાબર? તો કે આપણે એને વાત કરી શકીએ કે એમ કે બધા કેમેરાથી બધા ડરતા જ હોય છે. એટલે જોઈ શકો છો કે અહીંયા આપણી બધી બહેનો છે અને ફૂલ ટ્રાફિક છે અને લાઇનમાં ઊભા હોય છે, એટલે આપણે અંદર જવાનું થતું નહીં. અને બીજું પણ જોઈ શકો છો કે અહીંયા તો મિત્રો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાયા છે. અને હવે આપણે જવાના છે નદીમાં, તો વિડીયોમાં બને રહ્યો, કેમ કે નદીનું પાણી પણ થોડું લગાવવું પડશે ને, બરાબર? અંદર મગર આવેલો છે, મગર અત્યારે આગળ છે, અહીંયા સ નહીં, બરાબર? પણ આપણે અંદર જઈશું ને થોડા પવિત્ર થવું પડે, કારણ કે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર એક જ છે, એટલે કરી લઈશું. તો વિડીયો બને રહેજો. અને આ બીજા દાદા કંઈક મુસ્કરાતા જાય. દાદા એ ક્યાં ગમના છો?
હા, બાલા હા, બાલા હા ભાઈ.
ઓ બાપા રે, જોરદાર બોલે દાદા. તો જો તો મિત્રો દાદો ખતરનાક લાગે છે, બરાબર? કયા ગામના? બાલીપુરા?
હા, બાલા બાલા પાટણની બાજુ ભાઈ.
કઈ બાજુ આવ્યું? ઓહો, પાટણથી આટલા બધા?
હા,
તો જોઈ શકો છો મિત્રો દાદા જોરદાર મોજીલા. હા, અને આપણે અંદર જઈશું. આપણે બીક તો લાગે છે, પણ હવે શ્રાવણ મહિનો છે એટલે થોડું કંઈક થાય. તો જોઈ શકો છો, તો આપણે અહીંયા આવી ગયા છીએ, જોરદાર મજા આવી ગઈ અને આપણે અંદર પણ બતાડવાના છીએ, તો વિડીયો બની રહેજો. તો મિત્રો ફાઇનલી આપણે નદીમાં આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે પાણી છોડ્યું છે આપણે ધરોઈનું, બરાબર? કારણ કે આપણે શ્રાવણ મહિનો છે ને થોડા એક દિવસ બાકી છે હવે સોમવારના, એટલે પાણી છોડ્યું છે મજબૂત. અને જોઈ શકો છો કે આ બધા અહીંયા ફૂલ ટ્રાફિક છે અને અહીંયા બહુ જ લોકો અહીંયા આવ્યા છે નાહવા માટે. તો તમે ક્યારે પધારો છો? આવો પછી પતી ગયું પછી શ્રાવણ મહિનો, તો પાણી ચાલુ થઈ ગયું છે અને આપણે પણ જઈશું એટલે તમને બતાડવાના છીએ. અને બીજા પણ એક આપણા દાદા ઊભા બેહેલા છે, ફોટા ખેંચે છે માસીના, અને આપણે અમુ જોઈ રહ્યા છે, પણ એમના જોડે જઈએ આપણે કે ક્યાંના છે આપણે પૂછીએ તો ખરા ને. વિડીયો બની રહો. તો દાદા જય મહાદેવ, ક્યાંના છો? નિકોડા, બરાબર. એ શું નાહવા માટે આવ્યા હતા?
હા, નાહવા માટે.
બરાબર. કેવું રહ્યું?
સરસ સરસ છે.
નિકોડા કયા તાલુકામાં આવ્યું?
હિંમતનગર તાલુકા.
હિંમતનગર તાલુકામાં, બરાબર. આ તો તમારામાં જ આવે ને સાબરકાંઠામાં, બરાબર.
હા, સાબરકાંઠામાં.
આમ તો અમે નજીકના છીએ પણ અમારામાં ના, અમે મેહોણાના છીએ, કારણ કે અમારે અહીંથી દસ કિલોમીટર જ ગામ છે, પણ અહીંયા બોર્ડર પડી જાય, બરાબર.
બોર્ડર બોર્ડર આવી જાય.
આ તમારું કહેવાય?
અમારું કહેવાય સાબરકાંઠા.
હા, અમારું ક્યાં કે તમારું?
બે હોય.
ના ના, આમ તમારા ગણતરીમાં કેવું કહેવાય?
અમારું ક્યાં
હા મિત્રો, એવાનું કહેવાય દૂરથી આવ્યા પણ આપણે અહીંયા બોર્ડર પડી ગયો. તો કાંઈ વાંધો નહીં, મજા આવી ગઈ કાકા. તો જય મહાદેવ. તો મિત્રો આપણે એમના જોડે વાત કરીએ, આપણે મજા આવી ગઈ કેમ કે એ પુરાથી આવેલા છે અને આપણે લાડોલથી આવેલા છીએ. તો એમનું એમ કહેવાનો મતલબ કે સાબરકાંઠા એટલે એમનામાં આવ્યું. આપણે કોઈ વાંધો લઈ જાવ ને, આપણે મહેમાનો જિલ્લો બહુ કાફી છે યાર અને જોરદાર મજા આવી ગઈ. પણ તમને બતાવવાના છીએ. અને અહીંયા નાહવા માટે બધા તૈયાર થઈ ગયા છે સૈનિકો આપણા. અને આ બાજુ બીજા સૈનિકો આટલા ઊભા છે અને આ બીજું નાનું આ હા જો સૈનિક આવી ગયું છે અહીંયા આપણા જોડી. જો જો કઈ ના. અને આ બીજા ભાઈ બંધો ઊભા છે, બરાબર. એ ભાઈ બસ કેમ છો? હમણાં અલે આ તો લોચા પડી ગયા, તો એને જ છે એવું. તો આ બંકા તો હમણાં મળી ગયા પાછા મળ્યા. તો વાંધો નહીં, દીપકભાઈને રહેવા દો એક, આપણે બીજું કામકાજ કરવાનું છે. તો જોઈ શકો છો કે પાણી છોડી દીધું છે ધરોઈનું. તો જો ના આવું હોય તો આવજો, પાણી છોડી દીધું છે બરાબર. અને આવો તો જોઈ જાવડીને આવજો, કેમ કે પેલી વાત હતી કે મગરનું, એટલે થોડું તમારા બાળકોને સાચવજો બરાબર. અને અંદર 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 સુધી જતા નહીં, અંદર નાવા બાવા પડો તો. તો વિડીયો બની રહો. આ જોઈ શકો કે પાણી આપણે ધરોઈનું છોડી દીધું છે અને ભરાઈ ગયું છે અત્યારે તો. તો મિત્રો વિડીયોમાં બની રહેજો, કારણ કે આગળ પણ તમને બતાવવાના છીએ. આપણે નદી તો ફરી લીધી છે, આપણે નાહવાનો તો મેળ આવ્યો નહીં, એટલે પેલા સોમવાર બાકી છે ને એટલે. અને આ એક બીજા ભાઈ બંધ છે, શરમાય છે તો ઓ ઓ મિત્ર, ઓ મિત્ર. તો જોઈ શકો છો મિત્ર તો મિત્ર તો ભાગી ગયા યાર, ક્યાં ગામના. તો મિત્રો કેવું રહ્યું, મજા આવી ને? તો મિત્ર યાર બિચારા એમને કેમેરામાં આવવું નહીં એટલે તો એવું એમને બોલતા નહીં ફાવતું બિચારા. તો ચલો મિત્રો વિડીયોમાં બની રહેજો. તો મિત્રો આપણે ફાઇનલી દર્શન પણ કરી લીધા છે અને અંદર નદીમાં ફરીને પણ આવી ગયા. અને જો તમારે પણ જો સપ્તેશ્વરના દર્શન કરવા હોય તો તમે આવી શકો છો કે આપણે અહીંયા સાબરકાંઠામાં આવેલું સપ્તેશ્વરનું સરસ મજાનું મંદિર છે. અને જો તમે જોયું ના હોય તો તમે વિજાપુર આવી જજો, બરાબર. વિજાપુરથી અહીં સરદારપુર થતા કુદેરા થઈને આવી શકો છો. તો તો મિત્રો આ મારા એક ભાઈબંધ આવી ગયા છે. કેમ છો ભાઈબંધ?
બસ મજા.
મજામાં? કયા ગામના છો?
દાવડ.
દાવણના છો? તો મિત્રો દાવણના છે ભાઈબંધ, બરાબર. બહુ કોમના માણસ લાગે છે, બરાબર. એટલે તો આ અને આ બીજા ભાઈબંધ, તમે તો મૂકીને જતા રહ્યા, પણ ઉભા તો રહો ભાઈબંધ.
હું શરમારું છે.
તો મિત્રો એ ભાઈબંધ જતા. બીજું બોલો, કેવું છે?
બસ શાંતિ.
શાંતિ છે ને? મળે તો હા મળી આવજો લાડોલ બાજુ. તો મિત્રો મળી લીધા ને આ એક બીજા ભાઈ છે અહીંયા જોરદાર ભાઈ છે, ત્યાં તમારા બાળકોને લઈને આવજો ધમાધમ કરવા માટે, બરાબર. અને ભાઈ સાચવજો બાળકોને, હા અહીંયા બાળકો પરી પરી ના જો ધ્યાન રાખજો. તો મિત્રો તમે આવજો અને ભાઈને બિચારાને થોડો વકરો કરાવજો એટલે એનું ઘર હેડ. અને આપણે ફાઇનલી સપ્તેશ્વર આવી, આ સપ્તેશ્વર જોઈ શકો છો. અને આપણા વિજાપુરથી આવો તો મેં તમને જે આપ્યું છે એ ત્યાં આવજો. અને જો ઈડર બાજુ થઈને આવવું હોય તો તમે દાવર આવજો અને દાવર થત અહીં થઈને આવી શકાય છે, બરાબર. તો વિડીયો બની રહેજો.
અને બીજું પણ હવે થોડું પેટમાં પણ ભૂખ લાગી છે, નાસ્તો તો કરવો પડશે, એટલે કંઈક ખાવું પડશે, ડોડો બોડો. વિડીયો બની રહ્યો, તમને બતાવીશું. તો ફાઇનલી તમને મહાદેવના દર્શન કરાયા અને નદીમાં પણ જઈને આવ્યા, પણ હવે તમને બતાડવાના છીએ હનુમાનજીનું મંદિર છે આપણે સપ્તેશ્વર જ આવેલું. તો કદાચ તમે આવ્યા છો પણ જો દર્શન ના કર્યા હોય તો તમે આવીને દર્શન કરી લેજો કે સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર છે ઉપર. તો વિડીયોમાં બની રહેજો, કેમ કે આપણે હનુમાન દાદાના દર્શન કરાવવાના છીએ તમે. તો તો જોઈ શકો છો કે આપણે હવે હનુમાન દાદાના દર્શન કરવા માટે
કઈ પછી ઓલો ઢાળ નહીં ચડાય.
હનુમાન દાદાના દર્શન કરવા માટે જઈશું આપણે. અને એ સરસ રામધૂન થાય છે મંદિરમાં. એ તો આપણે હનુમાનજીના મંદિરે આવી ગયા છે, તો તમે પણ દર્શન કરી લેજો, બરાબર. તો આપણે જઈને અંદર જઈને તમે દર્શન કરાવીશું. તો વીડિયો મળીએ, તમે પણ દર્શન કરી લેજો, કેમ કે સરસ મજાનું અહીંયા હનુમાન દાદાનું મંદિર આવેલું છે સપ્તેશ્વરમાં. અને અહીંયા જુઓ તો તમે કે અહીંયા બધા રામધૂન કરતા હોય છે જોરદાર. અને એકવાર તમે પણ મુલાકાત લેજો. તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે હનુમાન દાદાના અને હવે આપણે ઘરે જવાનું છે, પણ એ પણ તમને બીજું પણ બતાવવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો. રસ્તામાં પણ કોઈ પણ અપડેટ આવશે તો તમને બતાવવાના છીએ. તો આપણે હનુમાન દાદાના આખું મંદિર ફરી લીધું છે અને રામધૂન ચાલુ થઈ ગઈ છે. તો હા હા તમે આવી ગયો, બધો આવી ગયો, બધો આવી ગયો, આવી ગયો. અને આ માસી પણ અહીંયા આવેલા છે. માસી મજામાં છો? કેમ છો?
મજામાં.
ક્યાંથી આવેલા?
મહેસાણાથી.
ઓહો, તો આપણા જિલ્લાના જ છે મિત્રો, બરાબર. અને આ બધી માસીઓ આપણા અહીંયા દર્શન કરવા માટે. કેવું રહ્યું આપણે સપ્તેશ્વરમાં? મજા આવી ને? તો બધાને મજા આવી ગઈ મિત્રો. તમારે પણ જો તમે ના જોયું હોય તો સપ્તેશ્વર તો આપણા મહેસાણાથી વિજાપુર થઈને અહીં આવી શકાય, અને જો સાબરકાંઠા ના આવે તો સાબરકાંઠા થઈને આવી શકાય, બરાબર. તો અહીંથી આવજો અને જોરદાર મજા આવે અને અને આપણે જોયા લાયક સર જોરદાર છે. અહીંયા મહાદેવનું મંદિર પણ છે અને હનુમાન દાદાનું પણ, દાદાના દર્શન કરી.